નમસ્કાર. જનતા સાથે જનતા માટે આપનો તુલસી લાલિયા. નવ ડિસેમ્બર એટલે કે આજનો દિવસ આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. આજના દિવસે આ કહેતા ખૂબ દુઃખ થાય છે કે સમગ્ર ગુજરાતની હાલત આજે દયનીય બની ગઈ છે. સમગ્ર ગુજરાતમાં ભ્રષ્ટાચારે હાહાકાર મચાવી દીધો છે. આપણે સૌ જાણીએ છીએ, સરકારી કોઈ પણ કચેરીમાં જઈએ, સરકારી કોઈ પણ એડમિશન લેવાની વાત હોય, કોલેજમાં એડમિશન બાબતની વાત હોય, ડોનેશન બાબતની વાત હોય, આ દરેક જગ્યાએ પહેલો સવાલ એ આવે છે કે કેટલા આપશો? આજે સમગ્ર ગુજરાતમાં દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આજે ભાજપ શાસનમાં ગુજરાતમાં કોઈ પણ ન્યાયતંત્ર પણ પૈસાથી ખરીદી શકાય છે અને સામાન્ય માણસ, જે નિર્દોષ માણસ છે, એમને જેલવાસ ભોગવવો પડે છે. કહેતા ખૂબ દુઃખ થાય છે કે છેલ્લા દસ વર્ષમાં સમગ્ર ગુજરાતમાં એક લાખથી પણ વધારે ભ્રષ્ટાચારની ફરિયાદો થઈ છે, પરંતુ એમના પર એક પણ એક્શન લીધી નથી. છતાં પણ ભાજપના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી એમ કહી રહ્યા છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર થતો નથી. દોસ્તો, આજનો આ આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસના દિવસે આપણે બધાએ સંકલ્પ સિદ્ધ બનીએ અને આપણે સૌ એકમેક બની અને સતત આ ન્યાય, સત્ય અને ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈમાં આપણે સૌ સહભાગી બનીએ. દોસ્તો, આવું ગુજરાત કોણે બનાવ્યું છે? આ ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર મુક્ત કરવા માટે આવનારા બે હજાર સત્યાવીસમાં આપણે સૌએ સાથે મળીને લડત લડવી પડશે. આવો સૌ સાથે મળી આમ આદમી પાર્ટીને સાથ, સહકાર અને સહયોગ આપીએ અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવીએ. આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો પરેશાન છે, ખેત મજૂરો પ- પરેશાન છે. કડદાના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એડમિશનના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આરોગ્યના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ તમામ ભ્રષ્ટાચાર બંધ કરવા માટે આજે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ નિમિત્તે આપણે સૌ સંકલ્પ સિદ્ધ બનીએ અને આવનારા દિવસોમાં આ લડાઈ માત્ર ને માત્ર મારા એકની નથી, આ લડાઈ આપણા સૌની છે. તમારી, મારી, આપણા સૌની લડાઈ છે અને આ લડાઈમાં આપ સૌ સહભાગી બનો એવી આશા અને અપેક્ષા આજના આ આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસે આપ સૌ પાસે રાખીએ છીએ. આવો સૌ સાથે મળી આમ આદમી પાર્ટીને મજબૂત કરીએ અને બે હજાર સત્યાવીસમાં ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવીએ અને આપણે સૌ સહભાગી બનીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.